નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only યુની અંદર. આજે છે તારીખ 30/6/2024 અને રવિવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે 182 તાલુકાની અંદર વરસાદ પડ્યો છે અને આજે વાવણી લાયક વરસાદને લઈને મોટી આગાહી છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહી છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વરસાદના આંકડા પણ જોઈશું અને અહીં તમે જોઈ શકો છો 182 તાલુકાની અંદર વરસાદ. તેમજ મિત્રો, ભારતીય હવામાન વિભાગની આગાહી, ગુજરાત હવામાન ભારતીય હવામાન વિભાગની આગાહીમાં હવે ગુજરાતની અંદર વરસાદ મિત્રો ઘટતો જશે. સાથે મિત્રો, ગુજરાત હવામાન વિભાગે આજે મિત્રો કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી આપેલી છે અને મેં જે મિત્રો ખાસ કરીને કોમેન્ટ કરી રહ્યા છે કે વિન્ડી એપ્લિકેશન સાવ ખોટી છે, તેની અંદર મિત્રો વરસાદ બતાવે છે પરંતુ વરસાદ આવતો નથી, તો એનું સૌથી મોટું કારણ કઈ રીતે છે અને ખાસ કરીને શા માટે વિન્ડી એપ્લિકેશનમાં બતાવે છે પરંતુ વરસાદ નથી આવતો? તો આજના વિડીયોમાં આપણે વરસાદનો ખાસ કરીને ત્રીજો રાઉન્ડ, હવે પછીનો ત્રીજો રાઉન્ડ ક્યારે શરૂ થશે? મિત્રો, આજે વરસાદનો જે બીજો રાઉન્ડ હતો મિત્રો એ આજે પૂરો થઈ જશે. આજે ઘણા ખરા વિસ્તારમાં વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો ત્રીજો રાઉન્ડ મિત્રો આવશે અને ત્રીજા રાઉન્ડની અંદર ભારેથી અતિ ભારે જળબંબાકારની સ્થિતિ પણ સર્જાશે. તો તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોઈશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ અહીં તમે જોઈ શકો છો, એને ફેસબુકની અંદર હજુ સુધી ફોલો કે લાઇક ન કર્યું હોય તો જરૂરથી કરી દેજો. ત્યાં ખાસ કરીને વરસાદને લઈને એકદમ લેટેસ્ટ અને માહિતી મૂકવામાં આવે છે. તો ખાસ કરીને સૌથી પહેલાં વરસાદના આંકડા જોઈએ તો અહીં મિત્રો 29 તારીખ ગઈકાલે 8 વાગ્યા સુધીના તમે જોઈ શકો છો 182 તાલુકાની અંદર વરસાદ પડ્યો. ગઈકાલે ભૂક્કા કાઢી નાખ્યા. સૌથી વધુ વરસાદ જામનગરના ધ્રોલની અંદર 61 mm એટલે કે 2.5 ઇંચ વરસાદ પડ્યો. આ સિવાય સુરતના કામરેજની અંદર પણ મિત્રો 1.75 ઇંચ વરસાદ પડ્યો. આમ વરસાદ પડે છે પરંતુ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો સારો વરસાદ, ક્વોલિટીવાળો વરસાદ જોવા નથી મળતો, તેની પણ ચર્ચા કરશો. આ સિવાય તમે જોઈ શકો જુનાગઢ, રાજકોટ, આંધ્ર, નવસારી, ખેડા, વલસાડ, બોટાદ, રાજકોટ, વડોદરા, મોરબી, આણંદ છે જિલ્લાની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળ્યો હતો. 25 તાલુકા એવા છે જેની અંદર 1 ઇંચ કરતાં વધારે વરસાદ જોવા મળ્યો છે અને 50 જેટલા તાલુકા એવા છે જેની અંદર અડધો ઇંચ વરસાદ જોવા મળ્યો. એટલે કે ધીમે ધીમે વરસાદ પોતાની રફતારથી વધારી રહ્યો છે. આ બાજુ ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈ શકો છો. 30 તારીખની ગુજરાતની અંદર યલો એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદને લઈને કોઈ ગુજરાતમાં આગાહી નથી. રાજસ્થાન, દિલ્હી, પંજાબ, હિમાચલ પ્રદેશ, હરિયાણાની અંદર ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારે વરસાદ ત્યાં પડી જશે અને ખાસ કરીને પહેલી તારીખે ગુજરાતની અંદર તેના કરતાં પણ વધારે ઓછી વરસાદની પડશે. તેમજ મિત્રો બીજી અને ત્રીજી તારીખ જોઈ શકો છો.
ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ મિત્રો પૂરો થઈ જશે અને તમે સ્પષ્ટ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો તેજ પવનનો સિમ્બોલ છે, તો એનો મતલબ એમ થાય કે હવે ગુજરાત સહિત અરબી સમુદ્રની અંદર તેજ પવન ફૂંકાશે. તો સારો વરસાદનો રાઉન્ડ ક્યારે આવશે એની પણ મિત્રો આપણે ચર્ચા કરી લઈએ. તે પહેલાં મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ. ગુજરાત હવામાન વિભાગે આજે પણ મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદને લઈને આગાહી આપેલી. જો કે ભારે વરસાદને લઈને આગાહી નથી, પરંતુ ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડે, પરંતુ મિત્રો આ વરસાદ હળવો પણ પડી શકે છે અને મધ્યમ પણ જોવા મળે છે. ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી. આ સિવાય કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને 50%થી લઈ અને 75% જેવા ભાગોની અંદર વરસાદ પડી શકે છે. છૂટાછવાયા વિસ્તારમાં હળવો અને મધ્યમ વરસાદ જોવા મળશે. આ સિવાય 30 તારીખે એટલે કે આ જે ભારે વરસાદની ચેતવણી ક્યાં છે તો અહીં તમે જોઈ શકો છો ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદર આટલા જિલ્લાની અંદર તમે જોઈ શકો યલો એલર્ટ. એનો મતલબ કે છૂટાછવાયા વિસ્તારમાં પણ આ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી શકે છે. 2થી 3 ઇંચ અથવા 5 ઇંચ સુધીનો વરસાદ છે આ વિસ્તારમાં ખાબકી શકે છે. મિત્રો પહેલી તારીખ એટલે કે જુલાઈ મહિનાની શરૂઆત થઈ ગઈ. જુલાઈ મહિનાની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ સહિત ઉત્તર ગુજરાત, ખેડા, આણંદ, અમદાવાદ સહિત પંચમહાલ સહિત વડોદરાની અંદર મધ્ય ગુજરાત, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દક્ષિણ ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ પડશે. હળવોથી લઈને મધ્યમ વરસાદ, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને 50%થી લઈને 75% જેવા વિસ્તારમાં એટલે કે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે સારો વરસાદ પડશે. મિત્રો ખાસ કરીને 2 તારીખથી અરબી સમુદ્રમાંથી ખૂબ જ તેજ પવન ફૂંકાશે આવી રીતે, અને જેને લઈને મિત્રો ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર વરસાદ છે એ ખૂબ જ ઓછો પડશે અથવા નહિવત પણ પડી શકે છે. ઘણા ખરા તાલુકાની અંદર વરસાદ પણ જોવા ન મળે, પરંતુ ખાસ કરીને આ વરસાદ છે ઉત્તર મધ્ય ગુજરાતની અસર નહીં કરે, જેને હિસાબે મિત્રો ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ જોવા મળી શકે છે. પરંતુ ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો 3 તારીખે તેના કરતાં પણ વરસાદની ઘટ છે એ મિત્રો જોવા મળશે અને ખાલી કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ ઓછો વરસાદ, જ્યારે ઉત્તર મધ્ય ગુજરાતની અંદર પણ ખબર ઘણો ઓછો વરસાદ છે જોવા મળશે. એટલે ધીમે ધીમે વરસાદનો રાઉન્ડ પૂરો થશે અને તમે જોઈ શકો છો 4 તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર 50% વિસ્તારોની અંદર હળવો વરસાદ જોવા મળશે. આ સિવાય 5 તારીખે પણ તમે જોઈ શકો છો હળવો વરસાદ જોવા મળશે. તો હવે મિત્રો ભારે વરસાદનો સારો રાઉન્ડ કઈ તારીખથી શરૂ થશે અહીં તમે જોયું, હજુ 30 તારીખે અને 1 તારીખે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. પરંતુ ખાસ કરીને સંપૂર્ણ ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ ક્યારે પડશે તો તેની હવે મિત્રો ચર્ચા કરી લેવી.
તો તમે વિન્ડી એપ્લિકેશન વાપરતા હોય તો 12 કલાકનો મિત્રો આ મેપ જોઈ લેજો, જેની અંદર તમે જોઈ શકો આ છે ગુજરાત, આ છે અરબી સમુદ્ર અને આ છે બંગાળની ખાડી. તો ખાસ કરીને તમે જોઈ શકો છો ગુજરાતની અંદર વરસાદ કઈ દિશા તરફથી આવી રહ્યો છે. તો તમે જોઈ શકો છો બંગાળની ખાડી તરફથી ગુજરાતમાં વરસાદ આવી રહ્યો છે અને વિન્ડી એપ્લિકેશનમાં તમે જોતા હોય તો આવી રીતે વાદળોનો સમૂહ. તો ખાસ કરીને તમે જોઈ શકો છો બંગાળની ખાડી જેટલી મજબૂત બનશે, જેટલી એક્ટિવ બનશે, એટલો જ ગુજરાતની અંદર વરસાદ આવશે. અને ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર હાલ મિત્રો કોઈ મોટી સિસ્ટમ બની નથી રહી. સાથે મિત્રો અરબી સમુદ્રનો પણ બેકઅપ મળી રહ્યો છે, જેને કારણે દિલ્હી સહિત રાજસ્થાનના કેટલાક ભાગો છે, મધ્યપ્રદેશના કેટલાક ભાગો છે, આ વિસ્તારોની અંદર ખાસ કરીને દિલ્હીનો ભેજ છે જતો રહેશે, એટલે કે બંગાળની ખાડીનો ભેજ જતો રહેશે, જેને લઈને ગુજરાતની અંદર વરસાદ તો આવે છે, છૂટો જ હોય, પરંતુ ભારે સિસ્ટમ છે જોવા મળતી નથી. તો હવે વાત કરીએ કે ભારે સિસ્ટમ ક્યારે જોવા મળશે, તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો વિન્ડી એપ્લિકેશનની અંદર તમે જોતા હોય તો આવી રીતે મિત્રો જોવા મળતો હોય છે. ખાસ કરીને અરબી સમુદ્રમાંથી પવનો આવતા હોય અને ગુજરાતની અંદર ભેજ પણ ખરેખર હાલ મિત્રો જે વરસાદ આવી રહ્યો છે તે બંગાળની ખાડીમાંથી આવી રીતે વાદળો છે ગુજરાત તરફ આવી રહ્યા છે. તો બંગાળની ખાડીની અંદર મજબૂત સિસ્ટમ બનવી જરૂરી છે અને મજબૂત સિસ્ટમ જ્યાં સુધી ગુજરાતની અંદર નહીં બને, બંગાળની ખાડીની અંદર નહીં બને, ત્યાં સુધી ગુજરાતની અંદર સારો ધોમધોકાર વરસાદ નહીં આવે. બાકી ખાસ કરીને જ્યાં વાવણી થઈ ગઈ છે તે વિસ્તારમાં પાણ થતા રહેશે એવો વરસાદ છે મિત્રો જોવા મળશે, એટલે કે શ્રાવણના સરોડા જેવો વરસાદ જોવા મળશે. પરંતુ ખાસ કરીને અનરાધાર બારે મેઘ ખાંગા થાય તેવો વરસાદ છે ખાસ કરીને ક્યારે આવશે તેની ચર્ચા કરી લઈએ તો આજે છે ખાસ કરીને 30 તારીખ. 30 તારીખનો પહેલાં મિત્રો આપણે ખાસ કરીને મેપ પવનનો જોઈ લેવી તો સૌથી પહેલાં એ તમે જોઈ શકો છો. હવે અરબી સમુદ્રમાંથી જે કંઈ પવનો આવી રહ્યા છે આ પવનો મિત્રો ખાસ કરીને સિસ્ટમને કારણે રોકાયેલા હતા. હવે મિત્રો ખાસ કરીને ખૂબ જ તેજ પવન છે ફૂંકાવાનો છે અને ખાસ કરીને તેજ પવન ફૂંકાવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ છે જોવા મળશે. એ તમે જોઈ શકો છો પહેલી તારીખ છે, બીજી તારીખનો મેપ પણ જોઈ શકો છો, જેની અંદર સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને કચ્છની અંદર વરસાદ ખૂબ જ તેજ પવન જોવાને કારણે વરસાદ ત્યાં ઓછો પડશે. બાકી ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદની અસર છે સારી જોવા મળશે. એ તમે જોઈ શકો છો 3 તારીખ સુધી વરસાદની એટલે કે ભારે પવન ફૂંકાશે. 3 તારીખ પછી મિત્રો તમે જોઈ શકો છો ત્યારબાદ ધીમે ધીમે પવનની ઝડપ ઘટશે અને બંગાળની ખાડીની અંદર મિત્રો ખાસ કરીને 7 તારીખની આસપાસ મિત્રો હવાનું એક હળવું દબાણ બને છે. અહીંયા તમે જોઈ શકો.
7 તારીખની આસપાસ હવાનું હળવું દબાણ બને છે અને 8 તારીખની આસપાસ આ હવાનું હળવું દબાણ મિત્રો ખાસ કરીને આગળ વધી અને છેક મિત્રો અહીંયા સુધી પહોંચી ગયું છે. તો ગુજરાતની અંદર જોવા જઈએ તો 8 તારીખથી સારા વરસાદની શરૂઆત થશે. સૌપ્રથમ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ છે મિત્રો આવી રીતે આ સિસ્ટમ આગળ વધતા વધતા છેક મિત્રો ખાસ કરીને ગુજરાત અને ખાસ કરીને કચ્છની બહાર નીકળી જશે. તેવે સમયે મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળશે. ત્યાં સુધી મિત્રો વરસાદને લઈને કોઈ આગાહી નથી. અહીં તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની છે ધીમે ધીમે મિત્રો આગળ વધી રહી છે, એટલે કે સારો અને ભારે વરસાદ માટે આપણે 9 અને 10 જુલાઈની આસપાસ મિત્રો જોવા મળશે. તે પહેલાં મિત્રો ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારોની અંદર ખાસ કરીને સાર્વત્રિક વરસાદ જોવા મળશે, પરંતુ ભારેથી અતિ ભારે 5 ઇંચ કરતાં વધુ વરસાદ માટે આપણે બંગાળની ખાડીવાળી સિસ્ટમની રાહ જોવી પડશે. અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને 9 અને 10 તારીખે ગુજરાતની ઉપર ખૂબ જ સારો વરસાદ લાવી શકે છે. આ બાજુ 10 દિવસનું ફોરકાસ્ટ પણ જોઈ શકો છો, ગુજરાતની અંદર હળવો વરસાદ હશે મિત્રો. ખાસ કરીને કોઈ ભારે અને મોટી વરસાદને લઈને કોઈ આગાહી જોવા મળતી નથી. તો મિત્રો હવે તમે સમજી ગયા હશે કે વિન્ડી એપ્લિકેશનમાં તમે જે જોઈ રહ્યા છે એવી રીતે વરસાદ જોવા મળતો નથી. તેનું સૌથી મોટું કારણ એ છે કે મિત્રો ખાસ કરીને જે ભેજ છે, જે વાદળો છે એ છે મિત્રો અત્યારે બંગાળની ખાડી પ્રમાણે ચાલી રહ્યા છે. તો ખાસ કરીને આપણે બંગાળની ખાડીને ટ્રેક કરવી જોઈએ, ત્યાં મોટી સિસ્ટમ બને એ જ સિસ્ટમ મિત્રો વરસાદ લાવશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.